ભાઈ સાહેબ, મંદિરે આપણે પહોંચી ગયા. તો આ રહ્યો જો મંદિરનો નજારો, આ મંદિરનો નજારો છે અને અહીંયા સુધી આપણા બાઇક પહોંચી ગયા છે. મંદિરનો નજારો છે આ રીતે. તો ભાઈ સાહેબ, અમે આવી ગયા છે બરડા હિલ્સમાં અને ભાઈ માતાજીના દર્શન કરવા, ખોડિયારાઈના દર્શન કરવા અમે આવ્યા હતા. તો એ રહી ત્યાં ધજા, દર્શન કરી લીધા અમે માતાજીના. અને હવે ભાઈ આ પાછળની સાઈડમાં આપણે વિડીયો બનાવવા અને ફોટોશૂટ કરવા માટે આવ્યા છે. તો ભાઈ આ છે રાહુલભાઈ અને આ છે આપણો જાહિલભાઈ હાથિયા ઉર્ફે ગગલેશ. તો ભાઈ તો ભાઈ આ ગગલો છે. અને ભાઈ સાહેબ, અત્યારે ચોમાસાનું જે લોકેશન અને જે મજા, આ પથ્થરો અને પથ્થરોની વચ્ચે આપણે અને આમાં ક્યાંક લપટાણે હોય ધ્યાન રાખવું પડે. અને ભાઈ આ જોતા આખે આખું ક્રિકેટની પીચે આવી ના હોય એટલું રેવલ કરી કરીને બનાવે ને તોય એવી પીચ છે અહીંયા. જો કે ક્રિકેટ રમવાની જમાવટ થઈ જાય. આવો, મજા લ્યો, આનંદ માણો. તો બધી પ્રકૃતિને સમજીને બધું કરવાનું, અહીંના જીવ જંતુને કોઈ દી નુકસાન નહીં પહોંચાડવાનું, કે પ્લસ બીજું કે ઝાડવાની નહીં નુકસાન પહોંચાડવાનું. આનંદ જ ખાલી માણવાનો છે અહીંયા, બાકી બીજું કંઈ નથી કરવાનું. અહીંયા તમે ખાલી આવી જાઓ ને એટલે આવું તો તમે કદાચ ગમે એવા વોટર પાર્કમાં તમે જાઓ ને તોય આવી મજા ના આવે. અહીંયા એટલું મન પ્રફુલ્લિત થઈ જાય. આમ જોઈ લ્યો ભાઈ, ડુંગર કેવો છે. આ ગગલેશ આપણે કંઈક જાણકારી દે. ગગલેશ, તમે શું કહેવા માંગો?
સારો જ છે ડુંગર.
કયો ડુંગર છે?
બરડો ડુંગર.
ઓકે ભાઈ, તમે રાહુલભાઈ શું કહેવા માંગો?
તો તમે આ જોઈ શકો બધું.
હા હા
આ બધું આનંદ માણવા માટે જ છે. તમે આવો, મોજ કરો.
ભાઈ જો મોજતા કરીએ અમે, પણ બીજી એક વસ્તુ કે અહીંયા પ્રકૃતિને કંઈ નુકસાન ના કરે એ માટે તમે કંઈક સૂચના આપી દો વ્યક્તિને.
અને પ્લસ કે તમે જ્યારે આવો અહીંયા ત્યારે અહીંનો રૂલ છે કે ભાઈ તમે કોઈ એકલા અથવા એકલા વ્યક્તિ બહુ દૂરથી આગળ ના જઈ શકો, કેમ કે અહીંયા બહુ
પ્રતિબંધિત એરિયા છે,
એરિયો એવો છે, થોડું કચરો નહીં ફેલાવવાનો અહીંયા એ મનાય છે.
તો ભાઈ જો જેમ કે હું તમને કહેતો એ વ્યક્તિ કે ભાઈ આ ભાઈ રાહુલભાઈ છે, એ ભાઈ આપણે બધી રીતે એને ડુંગરમાં ટૂંકમાં બધા ખબર પડે અહીંના જ છે, મારો ભાઈ જ થાય છે. અને આ પણ ગગલો છે, મારો ભાઈ જ થાય છે. પણ આપણી પ્રકૃતિ, આપણે એનાથી જોડાયેલા વ્યક્તિ, તો ભાઈ આપણે જે વસ્તુનું ધ્યાન રાખવું ને એ આપણામાં જ આવે. તો ભાઈ હવે આગળ તરફ અમે જઈએ તો કચરો કચરો ના ફેલાવવો, ઝાડવા નહીં કાપવાના, પાંદડું પણ એના પ્રકૃતિમાંથી પાંદડું પણ નહીં તોડવાનું.
હા, કોઈ જીવ જંતુ એનું ધ્યાન રાખવાનું કે ભાઈ આ ઈનો જંગલ એરિયો છે, અહીંયા એ નીકળે ખરી અને આપણે નુકસાન પહોંચાડે, પણ આપણે એની નુકસાની નહીં પહોંચાડવાની. આપણે મજા હાથ ફેરા આવે ને આપણે અહીંયા ફરવા રખડવા મજા લેવા આવીએ. આપણે આપણા ઘરમાં કોઈ આવતું હોય તો આપણે એની ઓલું કરીએ, કોઈ કોઈ ચોર છે, લૂંટેરા છે, ગમે એ આવે તો આપણે એ પશુ પક્ષી કે અહીંના જીવ જંગલના ગમે એ અહીંયા આવીને આપણે એ નુકસાન પહોંચાડે તો એમાં આપણાથી કંઈ થાય નહીં. એના કરતાં ઘરે રહેવાય, બાકી એની નુકસાન ના પહોંચાડાય. દરેક જીવ આપણા જેટલો જીવ છે દરેક જીવમાં, એમ કહેવાનું છે મારું. ભાઈ સાહેબ, હું ઊભો છું એક પથ્થરની ગળ ઉપર, આમ જોઉં તમે, અને આ બે મારા ભાઈઓ અહીંયા ઊભા છે નીચે, અને હું અહીંયા ઉપર ઊભો ઊભો વિડીયો બનાવતો બનાવું છું. અને પાછળનું લોકેશન તમે જોવો કે ભાઈ ડુંગરનો, અને એમ થાય કે વાદરા પહાડની ચોટી હારે વાતું કરે ભાઈ, એવું નયન રમ્ય દ્રશ્ય છે યાર. અને ચોમાસાનું ટાણું છે અને બહુ એટલે બહુ જમાવટ છે. આમ જોઉં તમે, હા હા હા, એમ થાય કે વાદરા ડુંગર આરે વાતું કરે, આમ દો બિછડે હુએ યાર મિલ ગયે, એસા કુછ હે ઇસમે. બાકી બહુએ બહુ જમાવટ છે. આમ જો આગળનું લોકેશન જો, ઓ બાપા, અરે ભાઈ સાહેબ, બહુ બહુ આનંદ નયનરમ્ય દ્રશ્ય છે. અને ભાઈ લોકેશન તો આપણે બરડામાં આવા ઝાઝા બધા લોકેશન છે, બધી ઠેકાણે આપણે જઈ ના શકીએ, પ્રતિબંધિત એરિયા હોય ત્યાં વિડીયો પણ શૂટ ના કરી શકીએ. આપણે પ્રકૃતિને નુકસાન પહોંચાડવા નથી માંગતા કે કોઈ પણ આપણે એમ કહીએ કે પ્રકૃતિ પ્રેમી તમે રહ્યો બધાય, જીવ દરેક જીવ પ્રત્યે તમે દયાભાવ રાખો, બહુ મજા આવશે ભાઈ, કે આમાં તમને બહુ આનંદ આવશે. આવા વિસ્તારમાં તમે આવીને બહુ મજા આવી જાય. તમને એમ થાય કે ભાઈ આપણે એક પ્રકારનું મન શાંત થઈ જાય, ગમે એવી ઉપાધિ, ગમે એવું ટેન્શન, આવા એરિયામાં આવો ને એટલે તમે બધું બહાર જ મૂકીને આવી જાય ઓટોમેટિકલી. તમારે એમ થાય કે બહાર જ મુકાઈ ગયો, તમને અહીંનું કંઈ ટેન્શન જ ના હોય. અને હા, એક વસ્તુ કે અહીંયા આવો ને ત્યાં તમારો મોબાઈલ ફોન સાયલેન્ટ રાખીને આવી જાઓ. આમાં ક્યાંક નેટવર્ક આવતું હોય ને તો કોકનો ફોન આવે તો વળી પાછા ટેન્શનમાં સડી જાય. એટલે ફોનને આપણે સાયલેન્ટમાં નાખીને કાં તો સ્વિચ ઓફ કરીને આવવાનું ભાઈ. આવા નજારાનો મન ભરીને આનંદ લેવાનો હોય ભાઈ. આમ જો આ મારા ભાઈઓ તો કાયમ દીના અઠવાડિયામાં મહિનામાં એક બે વાર તો આવતા હોય. આપણે ક્યારેક આવતો હોય તો મેં ભાઈને કીધું કે ભાઈ આપણે આવ્યા, પહેલેથી શૂટ ના કરીએ કે ઓચિંતાનો આવવાનો પ્લાન કર્યો કે ભાઈ આપણે માતાજીએ દર્શન કરવા જવું ખોડિયાર રહીએ તો આપણે જઈએ. તો મેં કીધું કે હલો ભાઈ જઈએ આપણે. તો અહીંયા આવીને વિડીયો ચાલુ કર્યો, ને કે આગળથી પણ નજારો બહુ જોરદાર છે. આપણે જાતી વખતે આપણે નજારો બતાવીશું ભાઈ, બહુ મજા આવે. આપણે આવા પ્રકૃતિ વિશે આપણે કહેવામાં શબ્દ જો કહેવા જાય તો બહુ ઘણું છે ને, કંઈ ના કહેવા જઈએ ને તો કંઈ નથી ભાઈ, બહુ મજા છે ભાઈ. રાહુલભાઈ, બીજું તમે શું કહેવા માંગો?
ચોમાસામાં કંઈ આમાં લપટાણ ને થાય તો એના વિશે જો આમ જો આમ જો આમાં જો સેવાર ને જામી જાય તો ચોમાસામાં લપટાણ ને થાય તો તમે શું આપણા દર્શક મિત્રોને કહેવા માંગો?
હા ભાઈ, એક ચોમાસામાં મારું કહેવાનું એ કે જ્યારે વરસાદ, ધોધમાર વરસાદ આવે ને ત્યારે આમાં શેવાળ જામી જાય છે, કે તમે આવો તો શૂઝ પહેરીને આવજો. કોઈ શૂઝ પહેરી
તો ભાઈ શૂઝ બૂટ પહેરીને આવવાનું, કેમ કે ચંપલની ડટી તમારી જરાય રહેવાની છે નહીં. જો હું ચંપલ પહેરીને આવ્યો, વિચાર છે કે આપણા ચંપલ જવાના છે યાર, એટલે ભાઈ શૂઝ પહેરીને આવવાનું ને.
ઘણા બધા નામ શૂઝ શૂઝ
અને પાછું શૂઝ એક એ વસ્તુ, બૂટ આપણે એ વસ્તુની સેફટી આપે કે ગમે એ જીવજંતુ છે, સાપ વીછી છે, કંઈ પણ હે ને બાઇટ કરવામાં આપણે કાંઈ નુકસાની ના થઈ શકે.
આ જંગલ વિસ્તાર આમાં લગભગ
આમાં જો કે બધી ઠેકાણે નીચે જો હું અત્યારે વિડીયો બનાવતો બનાવતો પણ નીચે જોઉં કે લપટાઈ ના જવાય કે બીજું કંઈ જીવજંતુ નીચે ન, તો બધું ધ્યાન રાખવું પડે ભાઈ એમ. બાકી આનંદ આનંદ જ છે ભાઈ, કે નયનરમ્ય દ્રશ્યો જોઈને આપણું મન પ્રફુલ્લિત અને જીવડો ગદગદિત થઈ જાય છે યાર. આવા આવા શબ્દ ખૂજે અહીંયા, એટલું માઇન્ડ આપણું રિલેક્સ થઈ જાય. એટલે ભાઈ આવો, પ્રકૃતિની મજા માણો, બહુ મજા આવે છે. સારું હલો, જો આ બે ભાઈ ભાગવા માંડ્યા આગળ તરફ, આપણે પણ જઈએ કેમ કે બીજા કામે છે. બાકી ટાઈમ લઈને અહીંયા આવીએ ને તો ભાઈ તમે એવું હોય તો હે ને ટિફિન લઈને આવાય. ટિફિન એટલે કે આપ હા અહીંયા જે એમ થાય કે ગરમ જમવાનું નહીં, પણ કદાચ જમવાનું ઠરી ગયું હોય ને, રોટલો ઠરી ગયો હોય, શાક ઠરી ગયું હોય, ખાલી ચટણીનો રોટલો હોય ને, તોય અહીંયા હેના માણસની મજા આવી જાય, એવો ભાવે અહીંયા મીઠો લાગે ટૂંકમાં.
એ મજા હે ને, એ પરમ સુખ છે એમ.
એમ તમે કહો ને ચટણીનો રોટલો હોય ને તોય માણસને મીઠો લાગે એવું ભાવે. જો ભાઈ આ રીતે છે બધું. બાકી પાણી તો અહીંયા હે ને જો ચોમાસાનો વિસ્તાર છે એટલે પાણી તો પીવાનો તો તમારે ગમે ઠેકાણેથી મેળ થઈ જાય, પણ ઉનાળામાં કે આવો ને તો તો અહીંયા ભાઈ ગરમી જ હોય અને શિયાળામાં ઠંડી હોય.
તો તમારે
તો તમારા ડૂસા નીકળી જાય ઉનાળામાં આવો ને તો.
હું ભાઈ તું કે
ઉનાળામાં આવો તો તમારા ડૂસા નીકળી જાય.
ભાઈ આ મારો ભાઈ થોડોક
ઉનાળામાં તો દસ બાર લીટર પાણી ઉપર ચડાવીએ.
જો આ ભાઈ શું કે ભાઈ રાહુલભાઈ તમે ઉનાળા પ્રત્યે શું કહો? તમે ઉનાળામાં
ઉનાળામાં તો અમારે કદાચ કોઈની માનતા હોય, અહીંયા અહીંયા ઉપર ગેબીપીરનું મંદિર છે, તો ત્યાં અમે જ્યારે કોઈની માનતા કે હોય અથવા કોઈને એવી શ્રદ્ધા રાખેલી હોય તો અમે ઉપર જઈએ. ઉપર જઈએ એટલે અમે કોઈ બધી જમવાની સુવિધા કરીને જઈએ, અથવા પ્લસ કે ઉનાળો હોય ત્યારે અહીંયા પાણી ક્યાંય તમને જોવા જડે નહીં.
તો ભાઈ ઉનાળામાં એક વસ્તુ એવી છે કે ઉનાળામાં આપણે આપણી રીતે પાણીની વ્યવસ્થા અહીંયા કહી કે ગેબીપીરનું મંદિર છે તો ભાઈ ત્યાં બધા માનતાને રાખે તો અહીંયા બધા માનતા પૂરી કરવા જાય, દસ બાર લીટર પાણી હારે રાખીને જાય છે. આપણે પણ જેવી દયા થશે ત્યારે આપણે એ પણ વિડીયો મૂકું, આપણે દર્શન કરવા જાઉં અને ટોટલ આખો વિડીયો આપણે કેવું કેમ ચડાઈ થાય. તો અહીંયા ઢલાન છે, અહીંથી આપણે સમજી વિચારીને ઉતરવું પડીએ. તો ભાઈ કેવી ચડાઈ થાય, કઈ રીતે ઉતરવું ચડવું એ બધું ધ્યાન રાખવું પડે.
ભાઈ આમાં ચાલ્યા કરે બધું, જિંદગી છે, જીવન છે, બધું પ્રકૃતિ પ્રેમી છે. અહીંયા ભાઈ આનંદ જ લેવાનો હોય. તો આ રહ્યું જો અહીંયા મંદિરની બાજુમાં આપણે પહોંચી ગયા. તો મંદિર બહુ સારું છે ખોડિયાર માનું. જોઈ લ્યો અહીંયા બધા વ્યક્તિ છે, ઘણું ભાઈ સારું છે અહીંયા. સારું, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મળશું કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી tata, bye bye, see you soon.